સુરતમાં વાલીઓ માટે ફરી લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. સુરતમાં વિદ્યાર્થીની સાથે છેડતી થઈ. સ્કૂલ વાન ચાલકે છેડતી કરી. મોટા વરાછા વિસ્તારની ઘટના. વાન ચાલકની ટોળાએ પકડ્યો, અપહરણ કરી છેડતી કરી. લોકટોળાએ હંગામો કર્યો. શાળાએથી ઘરે લઈ જવાને બદલે વાન ચાલક વિદ્યાર્થીને ફરવા લઈ ગયો. વિદ્યાર્થીને બૂમાબૂમ કરી લોકટોળાએ મુક્ત કરાવી, જે આરોપીને લોકટોળાએ પોલીસના હવાલે કર્યો. ઉત્તરાયણ પોલીસે છેડતીખોર સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી. સ્કૂલ વાન ચાલક ધર્મેશ પટેલની ધરપકડ. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગઈકાલ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના મોટા વરાછા ખાતે સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વન સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી.